નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે કાયાવરોહણ રેલવે સ્ટેશન પાસે કરજણ રોડ પર આવેલ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કંપનીમાં ઓટોમેટિક મશીનરી દ્વારા અનાજનું મોર્ડન સ્ટોરેજ કરવામાં આવે છે આજ રોજ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કંપની આઈસીટીના ડાયરેક્ટર ડોક્ટર મોનિકા સિંહ તથા પીઆઈબીના નિહિ શર્મા તથા ઈશિતા બિસ્વાલે કંપનીની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન તેમણે બધા જ મશીનો તેમજ સ્ટોરેજોને નિહાળ્યા તેમજ કંપનીમાં વૃક્ષારોપણ કર્યું હતું

પહેલો મુજબ પધા લાગા થારા ગરવ દ્વારા